અમારી નવી સાઈડ છે. નવી સાઈડ ઉપર રેતી નાખવા માટે માણસો લઈને આવ્યા છે. આ નવી સાઈડમાં આઠ ચારની ટાઇલ્સ લગાવવાની છે આઈપીએસ કરીને. બધામાં આઠ ચારની ટાઇલ્સ આવશે. અને અહીંયાથી અમારા માણસો રેતી નાખવાનું ચાલુ કરી દીધું છે. તો અહીંયા એક ઢગલો મારી દીધો, બીજો ઢગલો રેતી નાખી દીધો અને આ લગભગ બે દિવસ રેતી નાખશે, ત્યાર પછી અમે અહીંયા ફોરિંગ કરશું. આ એરિયામાં અમે ફોરિંગ કરશું. આ બત્રીસ ચોસઠ આવશે ફોરિંગમાં. હજુ રેતી નાખવાનું ચાલુ છે.
આપણી પાણીની બોટલ લેતી વાત છે.
અને આ એરિયામાં અમે કબાટ બનાવ્યો છે. આખું ફોરિંગ કરવાનું છે. આ ગજેબો છે. આખો ગજેબો છે અને પણ મઢવાનો છે ટાઇલ્સથી. પંદર ટાઇલ્સ આવે એનાથી ફોર્ટી ફાઈવ ડિગ્રીમાં અને આખો મઢવાનો છે ટાઇલ્સથી. અમારો ગજેબો છે. એમાં આખામાં આ આખામાં બત્રીસ ચોસઠ આવે, પેલામાં ચાર આઠ ફોરિંગ આવે. લગભગ બે દિવસમાં ફોરિંગ લાગી જાય. આમાં ફોરિંગ ગોળાઈ કરીને લગાવવાનું ડિઝાઇનમાં. લાઈક કરો અને શેર કરો. આ વીડિયો આખો જોવા માટે બે ટંકોરા મારી દેજો.